ये सब करने आता पत्थर के पीछे।
हमारा भाई बापा
તારી જુદાઈ ના ગમમાં આગળ કઈ રીતના એમ અમારે અમારા ગોમને આગળ કરવું છે.
એમ
જો મોતનો ખેલ કરવા ગયેલો આ માણસ, એટલે હારા મન કોઈ નહીં લેવા રે.
એક નંબર છે છોકરાઓ.
શું નામ હે તારું? કઈ દે.
ભાઈ, તમારું નામ શું? રાજેન્દ્રભાઈ.
અને આનું નામ શું હે?
કલ્પેશ.
ખબર નહીં એટલે જાણો.
અને અમારો વ્લોગ પણ જોજો તમે, તો તમને પણ જોવાનો થશે. આમ એક વાર જોશો તો ફરી તમને જોવાનો થશે.
હમ
Maggi ખાધે ને મારા ભાઈ તો બે રોટલા ઘેર ખાઈ જાય ને ફોજી એવું લાગ્યું મને આમ.
હમ હમ હમ
અને Maggi એટલે ટેસ્ટી બનાવેલી ને ધર્મેન્દ્રભાઈ, તે વાત જ ના થાય, એક નંબર બનાવેલી.
હમ હમ
પણ એમને મહેનત એવી કરી છે, આ લગાડ્યું ચૂલા બુલા લાકડો બાકડા બધું એમને મહેનત કરી.
એમ હમ
વધારે પૂરતી ધર્મેન્દ્રભાઈ મહેનત કરી, કેમ કે અમારા ભાભી નથી, એમની યાદમાં એમને બહુ મહેનત કરી દીધી, યાદમાં મહેનત કરી.
હમ યાદમાં મહેનત કરી દીધી એવું.
આ જો હવે મોઢું બોર્ડ ધોશે, એ તો આયા નહીં પણ કે હું મોઢું બોર્ડ ધોઈ નાખું કે
સોંગ વગાડી રહ્યા છે અમારા કલ્પેશભાઈ. ગાઈસ, જુઓ તો અમારા
એ પાહા ઘાયલ આશિક છે ભાઈ એવું.
આશિક છે
ગયા ફૂલ ગયા હો, ગમ ફૂલ છે ને. જો ગાઈસ, ફૂલ ગયા છે હો ગાઈસ.
એ
હા, અમારા અત્યારે તો અમારી ટીમમાં જોવા જાવ તો ગયેલા આશિક જોવા જાવ તો કલ્પેશ જેવા કોઈ નહીં એમ.
હા એમ
એક ફર એમનો બ્રેક.
એમની ગમની અને ઘાયલની આશિકની વાત જ ના થાય ભાઈ.
એમ
એમને જો કઈ બી ટેન્શન આવી જાય ને ગાઈસ, તો એમની સાથે હું હોઈશ.
ભેળમાં દેવાય.
અને હવે બ્રેડથી મળીને હવે એટલા ગમ થઈ જાય કે એમને આમ રડતો મેં જોયા છે કઈ અમુક સમય હવે એકલા હોય તો રડી પણ શકે છે.
અને આપણે જરીક લવ વાળું સ્ટેટસ લગાય તો કેવું લખે ભાઈ?
અમે અને જો એવું ટેટા લગાવી દીધું લવ વિશે ગમે તે, તો એવા એવું આવું બધી ફાલતુની કોમેન્ટો અમારામાં કરે.
ભગત હતા ને તાચે અમનું થયું કે
હા, એવું કે કે તમે ભગત છો, ભગત શું થયું, આવું બધું એવી બધી કોમેન્ટો અમારા મારે ગઈ.
અમારા અમને પણ કોઈ છોકરી પ્રેમ ના કરી શકે, એમને એકલા જ પ્રેમ કરે.
તમારે ના કરે ને, તમારે ભણવાની ઉંમર છે હજુ દસમા, તમારે બોર્ડ આવવાની એવું. અને તમે આ છોકરીઓની વાતમાં ના પડવાનું હોય.
ના, આપણે પ્રેમ નથી કરતા એમ નહીં, નથી પડતા નથી, પણ એવું તો આપણી ઇજ્જત કાઢે ભાઈ એમ. કેવું ધર્મેન્દ્રભાઈ લાગ્યું હોય તમને?
ગાઈસ, આ પ્લાસ્ટિક બધું અમે ફેંકાઈ દીધું.
ફોન બોન મારા ભાભીને તો આમ પછી સંભળાય અંદર એમ નહીં.
દેખાઈ દીધો. ચલો નાવાજી હાડા બધા.
હેડો નાવા જઈએ ભાઈ, નાવા કલ્પેશભાઈ.
ये सब
મસાલો ખાય છે.
ये सब करने आते हो यहाँ सब?
ये सब करने आता पत्थर के पीछे।
हमारा भाई बापा जाता जो करा लो।
क्या जानता है, क्या जानता है तुम्हारा मम्मी पापा?
कुछ नहीं।
क्या जानता है?
बंदे लोग को कॉल करते।
लड़के लोग घुस गए।
हाँ, लड़के लोग घुस गए।
मेरे भाई बारिश आ रही है अब, इसलिए मैं फोन कोथली में डाल रहा हूँ।
तू जा, तू बेबी पहले जा, तू निकल, मैं हूँ भाई लोग के साथ।
तू बेबी पहले जा। तू जा, तू बेबी पहले जा। अरे भाई
મસાલો ખાય છે દિનેશભાઈ, એમની ઉંમર છે.
हम लोग का मम्मी पापा जानते हैं जो करना है कर लो, ऐसा बोलते हैं।
પછી બૈરા કોઈ નહીં હાલે કો, અહીં પા બતાવે ને બૈરા કોઈ હાલે નહીં તમને, હું અઢા ફરી ખાવાના તમે કો.
तू बेबी पहले जा।
પેલું એકલું લેતા યોગેશ, પેલું ખોખો એકલું લેતા, બીજું કશું રહેતું નહીં ને આપણે.
ખોખું અંદર ગાલ દે, પલટે ના વરસાદ આવે.
અરે આઈ ગયા, ઉભા રહો. તારી જુદાઈ ના ગમમાં.
એના યાદમાં વાલું લાગે છે,
બે દિલ લોહીના આંસુ રડે છે.
અરે ના હોય, અરે ના હોય. આઈએ બહુ શરમાય નહીં.
ये बालक खूब शर्माता है साला। ये हुआ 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 हुआ।
પંદરસો અડતાલીસ વગર ને
ओ રે આ ભત્રીજાનો વચ્ચે આ દીધડા આસુ હતા।
હા, અમારી સિસ્ટમ છે ને ઓપરેટર છે.
પહેલું જ આવ્યું.
પંદરસો કાઢું લો હતા પંદરસો અડતાલીસ હેડો.
અરે
ઓ ભાઈઓ,
અરે જીગલી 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 વગાડા લે પિંજર વગાડ લે હવે.
મહારાજની જય.
અડતાલીસ.
અરે પંદરસો અડતાલીસ ની સાલ.
અરે બંધ થઈ ગયું ભાઈ, બંધ થઈ ગયું.
અલા સિસ્ટમ ક્यों बंद किया લે?
ચલો ઓય ગાઈસ, ટાઈમ વધારે થઈ ગયો છે, હવે અમે નહીં કાઢીએ, નહીં લઈએ, હેડો.
થઈ ગયો સાહેબ. સ્વિચ ઓફ થઈ ગયો ભાઈ.
સ્વિચ ઓફ થઈ ગયું.
જો
તારા ચાર્જિંગ વીસ ટકા તો મારા પતાવી દીધું બધું.
નહીં લઈએ, નહીં લઈએ, હેડો.
હેડો
હા, પેઢી કરતો વાર નહીં લાગે.
वो अजय भाई शूटिंग उतार रहा है देखो।
પણ ગુજરાતીમાં બોલ ને.
પેલા વ્લોગ જોઈશે તો અમારા હારા
ગોમ વાળા હારા નહીં જોતા એટલે સો દોઢસો વ્યૂ આવે, નકર ગોમ વાળા જોતા હોય તો બહુ ના વ્યૂ આવે. અમારા ગોમની પબ્લિક છે ને,
લેડો નહીં પથરો આવ્યા.
અમારા ગોમની પબ્લિક સપોર્ટ નહીં કરતી એમ.
અમને એવું છે યાર ભાઈ, અમે તમે વિચારો કઈ રીતે અમારા ગામને સપોર્ટ એમ.
આગળ કઈ રીતના આવીએ એમ, અમારે અમારા ગોમને આગળ કરવું છે.
અમારું ગામનું નામ જે ડુબાડે ને લોકો, એને અમારે આગળ કરવું છે.
હમ
એટલે ગાઈસ, અમે ને બહુ મહેનત કરી છે. અમે તમે જોવા જાઓ ને તો ચાર ચેનલો અમારી છે, ત્રણ ચેનલ, તો એ અમારું ગામ હજુ સપોર્ટ અમને જો એવું કરતું નહીં.
હમ ત્રણ નહીં. જો મોતનો ખેલ કરવા ગયેલો આ માણસ, પણ બી ગયો એટલે પાછો આવી ગયો. આયરન વચ્ચે નહીં કરવા ગયેલો આયરન. પાછા અહીંયા આવી ગયા છે. હવે બધા ફસાઈ ગયેલા અહીંયા, કોઈ એકલું ડૂબે ના એટલું યાદ રાખજો.
આવી બહુ મજા કરજો.
અને બધાને હાઈટ નહીં ને એટલે જરીક
हमारे यहाँ ऐसा ही होता है।
कैसा कैसा होता है.
कैसा?
हम जाएंगे तो ले रहा हूँ, हम जाएंगे तो कैप्चर आज ચાલે બીજાનો ઉપર, આજ ચાલે બીજાનો. આપણા
અલા પાણી ના ઉડાડશો છોકરાઓ. અલા હારા બહુ ઠંડુ છે. પેલો છોકરો કઈ આવે જો.
गाइस बहुत तनाव है, इसलिए हम धीरे धीरे जा रहे हैं। हम तालाब बहुत मार रहे हैं। वो देखो, वो सब आदमी वो लड़का लेने के लिए आए हैं। देखो
અલા હારા મન કોઈ નહીં લેવા રે.
અમે તો લેતા જાવ લે હારા આવડતા લે ભાઈ.
આઈ ગયા આઈ ગયા હેડા આઈ ગયા.
बात इंडस्ट्री लोगों से इससे प्रोमो है भी देखोगे, मेरा किस्से सुनोगे तो रो दोगे, लश्करी बातों पे पैसों पे उड़ाओगे। बड़ी बात।
કોને કોને બનાવ્યું આ?
આપણા એટલે કે આ બનાવે ને મહીસાગર આવીને તો આપણી ઈચ્છા પૂરી થઈ જાય.
હે, એવું પેલા હોય તો કીધેલું ને આવું જોરદાર બનાવ્યું. જો,
એક નંબર છે છોકરાઓ.
શું નામ હે તારું? ફાયદા હે?
ભાઈ, તમારું નામ? રાજેન્દ્ર. રાજેન્દ્રભાઈ નામ, કલ્પેશભાઈ નામ.
અને આનું નામ શું હે?
એટલે એવા પણ ફોલો કરે જ છે હું.
છોકરા વ્યવસ્થિત છે અને આ બનાવ્યું પણ છે. જો
અને એમણે પણ ટ્રેન્ડિંગમાં અમે લાવી દઈશું બહુ જલ્દી, કારણ કે ભવાનીપુરાના જ છે બહુ આગળ. इस लड़के ने बनाया है.
પેલો તો લાઈવ બતાવે છે, લાઈવ.
કોઈ નાવું નહીં લા.
ઠંડી લાગશે અભી.
હવે આ એકલે નવું છે,
પાણી ઠંડુ છે એટલે કોઈને નાહવાનું મન થતું નહીં.
નવું છે કલ્પા
કોઈ બનાવ.
પલાયડે પેન તો નહીં કરવાનું.
ટાઢમાં કોણ નાય?
આપણે તો ચાલે તો આપણે તો અમે એક બે દાડા લગી નહીં નતા ગયા. હા, ના હોય નહીં તો નહીં લે હેડા. આ એટલે નાહ્યા વગર નહીં લે હેડા. ડગલું એકલું ના પલાળશો, ડગલું ના પલાળશો.
પાણી ચડાવવું જ પડે મારે.
ના લા, નહીં ના, એટલું શું ઠંડી લાગે, મારી થોડી જવાના છે.
તા ભાઈ હેડો. બધા નહીં જોઈએ શું તાલીએ શું બોલતો પાડો.
માર દીધી, જોઈ લે.
પણ એવું હું તો આવો જ છું ને હવે.
હવે આઈ ગયા માતાજી નું અમને લઈને પડીએ ના વાંધો.
અહીં રીલ બી બનાવી, ફોટો ફોટો મસ્ત દેખાય છે. બેકગ્રાઉન્ડ લીલું લીલું, પાછળ લીલું લીલું કેવું દેખાય છે બધા જો.
આપણે રીલ અંદર પાણી બનાવીએ.
કાલે
પેલા બગલના વાર દેખાય છે.
એવું તો મરદ માણસ ના જ હોય, દિનેશ જેવા હોય જ, એ આપણો મરદ માણસ છે.
હમ ના હોય, ના હોય એવું.
પહેલી ગેંગ નો બુટલેગર. ચલો દિનેશભાઈ, અહીંયા આપણે કપડા કાઢી નાખો.
આ છોકરો ખબર નહીં કેમ બહુ શરમાય છે વીડિયો માં.
બહુ શરમાય આવો.
શરમાય છે.
ના આગો માણસ.
હેડા હેડા હેડા, આવું શરમાવાનું ના હોય.
કઈ નહીં મારે.
લાડે દિનમાં હમણાં લે હેડા તારી વિડિયો શૂટિંગ કરી નાવો દે તારો લે નાવો દે.
ચલો અંદર શું લેવા
પાણી મળી લઈને આમ ડૂબકી મારતી અંદર વોટરપ્રૂફ વસ્તુ મોબાઈલ ની.
લે, પેનું ભર્યા છે જોડે દેખાય.
ચલો ઓય ના બહુ કુતેલા.
ચલો લે આવડા હારામ નાવ. એટલે પૈસા પેલા પડ્યા
હા લા નીકળી જાવ ઓય ભેગા કર દે.
इधर भी पैसा भी है, देख सकते हो। वैसे मैं इधर सब लोग नहाने जा रहे हैं। चलो
હવે બંડલ વાળા મો
लड़का भी।
રામજીજી ભગવાન નો બાબુ બાત
આટલા જ માણસો નાવું છે અને પેલા કોઈ નહીં નાવું એવું ના કરે.
એ બધા ખરા ને તાળી પાડ.
ओ धर्मेंद्र नहीं ना? हाँ नहीं ले नहीं लो
ખબર નહીં એટલે જાણો
बाहर। अरे लो हारा पलाड़ी आला क्या हारा।
જોડી જા જોડી જોડી જોડી.
હવે નહીં બેન પાછા આવી ગયા છે અમે અને બધા બાઈકો લઈને ઉપર ગધા રહ્યા છે અને હવે જઈએ છે ઘેર.
હાય ગાઈસ, અને બધા મિત્રોને અમે પર્સનલ હવે ઘેર જઈએ છીએ, કેમ કે ઠંડી લાગતી હતી કે કોઈને પર્સનલ કીધું નહીં ભાઈ કે તમારે નાવું હોય, જેને નાવું હોય તો નહીં લીધું.
હમ હમ
અને નહીં બેન મોજ બોજ કરી. આજનો દિવસ એટલે એકદમ અમને આમ યાદ રહેશે એમ.
યાદ રહેશે એમ.
અને અમારો વ્લોગ પણ જોજો તમે તો તમને પણ જોવાનો થશે એમ.
હમ
એક વાર જોશો તો ફરી તમને જોવાનો થશે.
હમ
અને અમારી એવું નહીં કે અમે એક જણ માટે મોજ કરી એમ, તમારા માટે પણ મોજ કરી.
હમ
મહેનત છે બધી તમારી જ છે, અમારી કંઈ નથી.
હમ
અને ગાઈસ, અમારા ટીમના બધા માણસોની જેની બર્થડે હોય તો અમે નદી રહીએ છીએ અને હવે દૂધ છે.
હમ તમારે આવો તો આવી જશે.
હા, તમારે બી આવવું હોય ને તો આવી જવાનું.
ને આ લોકો
એ તો બધું એવું હેડ જ છે.
ચાલો મળીએ ફરી બીજા નેક્સ્ટ બ્લોગમાં.